વિકાસ સપ્તાહ અંતર્ગત મોબાઈલ ટીબી એક્સ-રે વાન દ્વારા મિનાકયાર પીએચસી ખાતે ટીબી સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. કુલ એકસો સોળ દર્દીઓની તપાસ કરાઈ. આ તારીખ એક દસ બે આ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં દાહોદ જિલ્લાના મિનાકયાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોબાઈલ ટીબી એક્સ-રે વાનની મુલાકાત સાથે એકસો સોળ શંકાસ્પદ દર્દીઓના એક્સ-રે ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ઉપરાંત દર્દીઓ માટે વજન, ઊંચાઈ, બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસ જેવી અન્ય આરોગ્યની ચકાસણી પણ ઉપલબ્ધ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ક્ષય નિયંત્રણ અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં આરોગ્ય વિભાગની વિવિધ ટીમો જેમ કે medical officer, P H C supervisor, community health officer, multipurpose health વર્કરો, female health વર્કરો, આશા ફેસિલિટેટરો, આશા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રકારના આયોજનથી ગ્રામ્ય વિસ્તારોમાં ટીબી જેવી ગંભીર બીમારીઓના ડિટેક્શન અને નાબૂદી તથા તરફ સકારાત્મક પગલાં ભરવામાં આવી રહ્યા છે.